શિનોર તાલુકાના ટીગલોદ ગામે વેપારીની કારને ટક્કર મારી કારમાં આવેલ ચાર શખ્સો દ્વારા સોનાના દાગીનાની લૂંટ કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. વડોદરાના શિનોર તાલુકાના સાધલી ખાતે મારુતિ કોમ્પ્લેક્સમાં જય અંબે જ્વેલર્સ નામની સોનીની દુકાન ધરાવતા વેપારી તારીખ 4 માર્ચના રોજ સાંજે 8 વાગે દુકાન બંધ કરી કરજણ જવા નીકળ્યા હતા. ટીકલોદ ગામે આગળ પાછળથી આવેલા ગાડીમાં સવાર ચાર અજાણ્યા શખ્સોએ કારને ટક્કર મારી રોડની બાજુમાં ઉતારી સોનીને ધમકી આપી ગળામાંથી રૂપિયા 40,000 સોનાની ચેન અને પેન્ડલની લૂંટ કરી હતી. આ અંગે શિનોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસ સ્ટેશનને જાણ થતાં સ્થળ પર પોલીસ આવી પહોંચી હતી અને પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ ગુનો નોંધ્યો હતો.
સાદલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનો કરજણ છે જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે 8-10 વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર અને પહેલે ગાડીને મારી, ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે. ગાડીના ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, 2.5 તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.